મિત્રો, સાત ઓગસ્ટથી લઈ અને દસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાં શ્રીલંકા પાસે મોટા પ્રમાણમાં મોટા પાયે મજબૂત સિસ્ટમ બનવા જઈ રહી છે. જે સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. મોટા ભાગની શક્યતાઓ હવામાન આગાહીકારો દ્વારા જણાવવામાં આવી રહી છે. કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. ઓગણત્રીસ જુલાઈ અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્રમાં છે એ સારો એવો વરસાદ જોવા ના મળ્યો, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદે ભારે જમાવટ કરી. ત્યારે આગામી દિવસોમાં કયા પ્રકારનું રહેશે વાતાવરણ? ત્રીસ તારીખની વાત કરીએ તો ત્રીસ તારીખ દરમિયાન ફક્ત સીમિત વિસ્તારમાં ઝાપટા જોવા મળશે, જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ હળવા ઝાપટા જોવા મળશે. એકત્રીસ જુલાઈ દરમિયાન છે એ પણ ઝાપટા જોવા મળશે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, આ ઉપરાંત ઉના અને વેરાવળની દરિયાઈ પટ્ટીની આસપાસના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. એ સિવાય અન્ય વિસ્તારોમાં વાતાવરણ સૂકું જોવા મળશે. એક ઓગસ્ટની વાત કરીએ તો એક ઓગસ્ટ દરમિયાન બંગાળની ખાડીની એક નાની એવી સિસ્ટમ ફરીથી રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાતની આસપાસ છે એ વરસાદ વરસાવી શકે છે અને આ વરસાદ છે એ ફક્ત બોર્ડર વિસ્તારની આસપાસ જોવા મળશે, જેમાં ખેડ બ્રહ્મા તેમજ ઉત્તર ગુજરાતના પાલનપુર, આ ઉપરાંત મહેસાણા તેમજ થરાદ, વાવ વિસ્તારમાં અને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે. મિત્રો, તારીખ બે જુલાઈ દરમિયાન, બે ઓગસ્ટ દરમિયાન પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જ હળવો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, ચાર ઓગસ્ટ અને ત્રણ ઓગસ્ટ દરમિયાન પવનનું જોર પણ સારું એવું જોવા મળશે. જ્યારે પાંચ ઓગસ્ટની વાત કરીએ તો પાંચ ઓગસ્ટ ફરી ઝાપટાનું પ્રમાણ છે એ વધતું જણાશે, જેમાં દ્વારકા તેમજ જૂનાગઢ, આ ઉપરાંત પોરબંદર વિસ્તાર, ગીર સોમનાથના વિસ્તારોમાં અને વડોદરાની આસપાસના વિસ્તારોમાં ફક્ત હળવા ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ વાત કરીશું આપણે છ ઓગસ્ટની, તો છ ઓગસ્ટ દરમિયાન છે એ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો હળવો વરસાદ જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, નવસારી, વાપી વિસ્તારમાં ઓફશોર થ્રુ સક્રિય થશે, જેના હિસાબે મુંબઈથી લઈ અને વડોદરા સુધીના પટ્ટામાં વરસાદ જોવા મળશે. મિત્રો, હળવો વરસાદ. ત્યારબાદ આપણે સાત તારીખની વાત કરીશું. સાત તારીખ દરમિયાન ઝાપટા જોવા મળશે, પણ તમે અહીં જોઈ શકો છો બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ થવા જઈ રહી છે અને આ સિસ્ટમ છે એ ધીરે ધીરે ગુજરાત તરફ આવશે. મિત્રો, પહેલાં તો આ સિસ્ટમ છે એ ભારતને પાર કરી અરબ સાગરમાં આવશે, ત્યારબાદ અરબ સાગરમાં આવી અને આ સિસ્ટમ છે એ મજબૂત થશે અને મજબૂતની સાથે સાથે છે એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, જેના હિસાબે તારીખ દસ દરમિયાન આ વિસ્તારમાં સિસ્ટમ સક્રિય થશે, જેના હિસાબે ભેજવાળા પવનો છે એ વરસાદ લાવશે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, આ સિસ્ટમ છે એ પશ્ચિમ ભારત માટે ખૂબ જ મહત્ત્વની સાબિત થઈ શકે છે. ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશ, આ ઉપરાંત કર્ણાટક અને ગોવામાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તેમાં પણ સૌરાષ્ટ્રના ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢ, ભાવનગર, આ ઉપરાંત પોરબંદર તેમજ દ્વારકાની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ આઠ ઓગસ્ટથી લઈ અને બાર ઓગસ્ટ સુધી જોવા મળશે, જેને લગતી સંપૂર્ણ અપડેટ અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. મિત્રો, ઓગસ્ટમાં ખૂબ જ સારા સમાચાર ગણાવી શકાય કે આ સિસ્ટમ છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થશે અને આગળના દિવસોમાં અમે છે એ આગળની અપડેટમાં વીડિયો અપલોડ કરતા રહીશું, માટે અમારી ચેનલ છે સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.